અંજારના વરસામેડી ફાટકની આસપાસ ટુ વ્હીલર અને થ્રી વ્હીલરની અવરજવર માટે તંત્ર દ્વારા તાત્કાલિક રસ્તો બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ફાટકની આસપાસની સોસાયટીઓ, કંપનીના વર્કરો, માર્કેટયાર્ડના વેપારીઓ, આસપાસના ગ્રામજનોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પાટા ઉપર પગે ચાલીને લોકો જાય છે. આમાં ક્યાંક જાનહાનિની શક્યતા રહેલી છે. આ ડાયવર્ઝન બને તો સત્તાપર ફાટકમાં ટ્રાફિક રહે છે એ પણ થોડો હળવો થશે. તાત્કાલિક નિરાકરણ નહીં થાય તો ના છૂટકે ધરણા કે આંદોલનની ફરજ પડશે. રેલવે પાટા ઉપર ચાલતા વિદ્યાર્થીઓ મજબૂર બને છે. ટ્રેન આવે અને અકસ્માત થાય તો જવાબદાર કોણ?
વરસામેડી અંડરબ્રિજ બ્રિજનું જે કામ ચાલુ કરવામાં આવ્યો છે, પહેલાં તો કોંગ્રેસ પક્ષ તરફથી અમારો વિરોધ છે કે શહેરનું જે પ્રવેશદ્વાર કહેવાય અંજાર વરસામેડી નાકો, તો એની અંદર અંડરબ્રિજ હોવો જ ન જોઈએ, કારણ કે વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા ભવિષ્યમાં રહેશે અને શહેરના પ્રવેશદ્વારમાં ઓવરબ્રિજ અથવા ફ્લાયઓવર હોવો જોઈએ તો શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરે. હાલ અંડરબ્રિજનું કામ ચાલુ છે, પરંતુ એ લોકોએ કામ ચાલુ કર્યું હોવા છતાં એક પણ જગ્યાએ એમને ડાયવર્ઝન રાખેલો નથી, એટલે તમામ જે ટ્રાફિકની સમસ્યા છે એ સત્તાપર ફાટક બાજુ જે છે એ ડાયવર્ટ થઈ છે. લગભગ ચાલીસેક ગામડાને ઇફેક્ટ કરે છે. અનેક સ્કૂલો આવેલી છે, એના વિદ્યાર્થીઓને પાટા ઉપરથી અવરજવર કરવી પડે છે, શિક્ષકોને પાટા ઉપર અવરજવર કરવી પડે છે, અનેક વેપારીઓને, અનેક ગામ ગામડાઓના રહીશોને, મજૂરોને, કંપનીના વર્કરોને ઘણી બધી સમસ્યાઓ અને ટ્રાફિકનો સામનો કરવો પડે છે, જેના કારણે સત્તાપર ફાટક ઉપર લગભગ સાતથી આઠ કલાક ટ્રાફિક રહે છે ફાટક બંધ હોવાના કારણે. એટલે તાત્કાલિક અમારી એવી રજૂઆત છે કે કોન્ટ્રાક્ટર દ્વારા અને તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય લઈ અને પહેલાં તો ડાયવર્ઝન આપવામાં આવે એટલે ટ્રાફિકની સમસ્યા હલ થાય અને જે લોકોના પ્રશ્નો છે એ તાત્કાલિક હલ થાય, એના માટે અમારી રજૂઆત છે. જો તાત્કાલિક અસરથી પગલાં ભરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે.